આજના યુવાનો સાથે એના ભવિષ્ય સાથે એ ચેડા કરવામાં આવી રહ્યા છે વર્તમાનમાં એક એવો કિસ્સો ફરી એક વખત સામે આવ્યો છે કે સરકારની જે યોજના ચાલે છે મૂર્ખ બનાવો યોજના એ અંતર્ગત એક નકલી ભરતી કૌભાંડ અમારી સામે આવ્યું છે જી હા તમે બરોબર સાંભળ્યું નકલી ભરતી કૌભાંડ કેમ કે આ જે ભરતી છે એ ભરતીની કોઈ મંજૂરી જ લેવામાં નહોતી આવી અને જેમાં જાહેરાત બહાર પાડી દેવામાં આવી ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી દીધી પ્રિલિમિનરી પરીક્ષા લેવાઈ ગઈ મુખ્ય પરીક્ષા લેવાઈ ગઈ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરીફિકેશન થઈ ગયા જે ઉમેદવારોના નામ એના ત્યારબાદ એ લોકોના મેડિકલ વેરીફિકેશન એ પણ કરી નાખવામાં આવ્યું પછી એ લોકોને એના પ્રાયોરિટી પ્રમાણે એલોટમેન્ટ પણ કરવામાં આવ્યા અને જયારે નિમણૂક પત્ર લેવાની વાત આવી ત્યારે એવું કહેવામાં આવ્યું કે આ ભરતીની તો મંજૂરી જ લેવામાં નથી આવી અને આ ભરતી છે ઉર્જા વિભાગ અંતર્ગત જે કંપની આવે છે જેટકો એ જેટકોની અંદર પી એ વન એટલે કે પ્લાન્ટ એટેન્ડન્ટની જે ભરતી હતી એ ભરતી આજથી એક વર્ષ પહેલાં છ ત્રણ બે હજાર ચોવીસના રોજ જાહેર કરવામાં આવેલી જેની પ્રિલિમિનરી પરીક્ષા ત્રેવીસ સાત બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી જેની મુખ્ય પરીક્ષા બાવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ લેવામાં આવેલી ડોક્યુમેન્ટ વેરીફિકેશન ઓગણીસ વીસ અગિયારમા મહિનામાં દરમિયાન કરવામાં આવેલું ત્યારબાદ જે મેડિકલ વેરીફિકેશન છે એ દસ બાર બે હજાર ચોવીસ ના રોજ કરવામાં આવેલું અને જે સર્કલ ચોઇસ ફિલિંગ જેને કહેવાય એ સર્કલની પણ ચોઇસ ફિલિંગ એ પચીસ એક બે હજાર પચીસના રોજ આની ટાઈમ લાઈન છે આ ટાઈમ લાઇન પ્રમાણે આખે આખી ભરતીની સંપૂર્ણ પ્રક્રિયા એ ટુ ઝેડ સંપૂર્ણ પ્રક્રિયા પૂરી કરી નાખી અને જ્યારે વિભાગને આના નિમણૂક પત્ર દેવા માટે વાત કરવામાં આવી ત્યારે વિભાગે એવું કીધું કે ભાઈ અમારી પાસે તો મંજૂરી જ નથી

એ ભરતીમાં કોઈ જ પ્રકારનું સ્ટાફનું જે સેટઅપ કહેવાય એટલે કે બેસવા માટેની જે વ્યવસ્થા જેટકોની અંદર હોવી જોઈએ એવી કોઈ જ વ્યવસ્થા એ સ્ટાફ સેટઅપમાં ત્યારબાદ આના માટે મહેકમ રોસ્ટર આ બધી જ પ્રોસેસ એ ફોલો કરવાની હોય છે અને જ્યારે નોટિફિકેશન બહાર પાડવાનું હોય છે ત્યારે અનામત વ્યવસ્થાને પણ ધ્યાનમાં લેવાની હોય છે બંધારણીય અને કાયદાકીય રીતે જે અનામત મળેલી છે આમાં અનામત વ્યવસ્થાનું પણ વાયોલેશન થયેલું છે નથી મહેકમ મંજૂર કરેલું નથી રોસ્ટર કરેલું કે નથી જગ્યા નહોતી જે નિયમો આમાં અધિકારીઓ દ્વારા જે ધરવામાં આવી રહ્યા છે એ છે જીએસઓ પંદર જીએસઓ તેર આ પ્રકારના નિયમો ધરવામાં આવી રહ્યા છે જેની અંદર સ્પષ્ટ રીતે અમારી પાસે એના ઓફિસિયલ પુરાવા છે તમે જોઈ શકો છો કે અંદર કોઈ પણ જગ્યાએ જગ્યાએ એનું સ્ટાફ સેટઅપ નથી એની જે જેને પ્લાન ઓપરેટર કહેવાય એ પ્લાન ઓપરેટર નું સ્ટાફ સેટઅપ છે હવે પ્લાન ઓપરેટર ની જગ્યાએ પ્લાન એટેન્ડન્ટ ની ભરતી કરી નાખી અને હવે એવું કે છે કે અમે એને ટ્રાન્સફર કરવાના હતા

જે અધિકારીઓ હતા એ સમયના જનરલ ઇન્ચાર્જ જેટી રાય અને એની સિવાયના અન્ય અધિકારીઓ એને જાણી જોઈને ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને ઉમેદવારોના પૈસા ઉમેદવારોના નાણાં ઉમેદવારોનો સમય એ બધું જ વ્યય થાય પરંતુ આની પાછળ એક સુનિયોજિત કાવતરું છુપાયેલું હતું અને આમાં કોર્ટનો આદેશ આવે એની રાહ હોય રહી હતી કેમ કે આમાં પછી કોઈ દલીલ જ કરવામાં ન આવે અને દલીલ એ વિદ્યાર્થીઓને અગેસ્ટ કરવામાં આવે અને ઓર્ડર એ પડે કે ભાઈ આ ભરતી રદ કરી નાખવામાં આવી છે એટલે જાણી જોઈને અધિકારીઓએ ઉમેદવારોને કોર્ટમાં મોકલા અને પછી કોર્ટના માધ્યમથી એવું કેવડાવ આવ્યું કે ભાઈ કોર્ટે ભરતી રદ કરી છે ખરેખર રીતે જોવા જઈએ તો અધિકારીઓની અનાવરત અને અધિકારીઓની ભૂલ અને અધિકારીઓની બેદરકારીના કારણે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થયા છે અને આ જે ભરતી હતી એમાં દસ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી કરેલી હતી એકસો ત્રેપન જેટલી પોસ્ટ હતી અને એકસો ત્રેપન જેટલી ઓપરેટ કરવાના હતા તો આ યુનિયન જે એજી વિકાસ છે એની સાથે જે અધિકારીઓ છે જેટી રાય જેવા કે બીજા અન્ય અધિકારીઓ એના મિલી भगत થી આ ભરતી નું કૌભાંડ એ રચવામાં આવ્યું આ નકલી ભરતી ઊભી કરવામાં આવી અને નકલી ભરતીના માધ્યમથી પોતાના વાગતા વળતતા મળતિયાને પૈસાના સેટિંગથી લગાડી દેવાનું કોઈ કાવતરું હોય એ પ્રકારે આ ભરતી ઊભી કરવામાં આવી હતી ઉમેદવારો પાસેથી મળતી માહિતી પ્રમાણે આમાં ઉમેદવારો જ એ વેટિંગમાંથી ઓપરેટ કરવા માટે પાંચ પાંચ લાખ સુધીના ઉજાણા કરવામાં આવ્યા હોય ત્યાં સુધીની અમને માહિતી મળી છે એટલે ભૂતકાળની અંદર જોવા જઈએ તો જેટકોમાં થયેલી જુનિયર એન્જિનિયર જુનિયર આસિસ્ટન્ટની ભરતીમાં પણ આ યુનિયન અને એની સાથે જે અધિકારીઓ જે છે વર્તમાન એ વર્તમાન અધિકારીઓ બંને ભેગા થઈ વેટિંગ યાદી ઓપરેટ કરી અને પોતાના લાગતા વળગતાઓને જ નોકરી આપી છે કારણ કે આમાં જ્યારે મેરિટ યાદી બહાર પડે છે ત્યારે કોઈના નામ જાહેર કરવામાં નથી આવતા ફક્ત બેઠક ક્રમાંક નંબર જાહેર કરવામાં આવે છે કેટલા માર્ગ છે કઈ રીતે માર્ગ છે એ ઇન્ડિવિજ લોકો જોઈ શકે પણ બધા જોઈ શકે એવું કોઈ જ પ્રાવધાન નથી એટલે રીતે કાવતરના ભાગરૂપે કરવા માટે આ ભરતીના તરકટ અને આ ભરતીના નાટક રચવામાં આવે છે આમાં પણ કોઈની ભરતી એટલે કે પીઓની જે પોસ્ટ હતી આ જેટકોની ની અંદર એને ટ્રાન્સફર કરવા માટે પીએ વન ની પોસ્ટ જો કરવી હોય તો એના માટે પણ મંજૂરી લેવી જરૂરી હોય છે યુનિયન અંતે આ વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે દોઢ વર્ષ સુધી આ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે મજાક કરવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ અમે પ્રશ્ન પૂછીએ છીએ એની સાથે સાથે અમે આ માધ્યમથી મીડિયાના માધ્યમથી સરકારશ્રીને માંગણી કરીએ છીએ કનુભાઈ દેસાઈને કહીએ ભૂપેન્દ્રભાઈ પટેલ પટેલને કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ભરતીમાં પણ આ નાટક રચ્યું છે એવા અધિકારીઓ ઉપર સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે કેમ કે આની અંદર જે ઇન્ચાર્જ જનરલ મેનેજર એચાર હતા એનાથી જ આ ભરતી કરવામાં આવી છે પેલા એને સસ્પેન્ડ કરી અનેક કાયદેસરની કાર્યવાહીની ઉપર કરવામાં આવે અને સજાત્મક અને દંડાત્મક પગલા લેવામાં આવે કારણ કે આ ઉમેદવારો સાથે છેતરપિંડી કરવામાં આવી છે દોઢ વર્ષ આ ઉમેદવારોનું બગાડવામાં આવ્યું છે અને જ્યારે નિમણૂક આપવાની વાત આવી ત્યારે આ ઉમેદવારોને કહી દેવામાં આવ્યું છે કે તમને નિમણૂક નહીં મળે આ ભરતી રદ કરી નાખવામાં આવી છે તો આના માટે જવાબદાર કોણ શા માટે ભાઈ ઉમેદવારો હરેક વખતે પાડાના વખેપ પખાલીને ડામ હરેક વખતે ખરેક કોક અને કોક શા માટે આ અધિકારીઓની ભૂલ હતી અધિકારીઓની અનાવળત હતી અને આ ઉમેદવારો રહ્યા છે ક્યાં સુધી ઉમેદવારો આ ઉમેદવારોનો કોઈ વાક નતો ઉમેદવારોએ જ્યારે ભરતી બહાર પડી ત્યારે ફોર્મ ભર્યા હતા ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી જે ક્રાઇટેરિયા ક્રાઇટેરિયા પ્રમાણે ભરતીઓ પાસ કરી હતી પ્રિલિમ આપી હતી મુખ્ય પરીક્ષા આપી હતી અને ત્યારબાદ મેરિક યાદીમાં પસંદ થયા હતા